બેટ દ્વારકા કરોડો લોકોની આસ્થાની ભૂમિ છે. કૃષ્ણની આ ભૂમિ પર કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર બાંધકામો નહીં થવા દઈએ. આસ્થા અને સંસ્કૃતિનું રક્ષણ એ અમારી જવાબદારી છે. આવું રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના ટ્વીટ પછી આજે બીજા દિવસે પણ બેટ દ્વારકામાં ડિમોલેશનની કાર્યવાહી ચાલુ રહી. 16,400 સ્ક્વેર ફીટ પર 96 જેટલા બાંધકામોને તોડીને 8 કરોડ 50 લાખની કિંમતી જમીન જે છે એ ખાલી કરાવાઈ. જરૂરી સરકારી વિભાગો સાથે સંકલન સાધીને એસડીએમ અમોલ આમતે અને એસપી, જિલ્લા એસપી નીતિશ પાંડેની નિગરાણીમાં હજુ પણ આ ડિમોલેશનની કાર્યવાહી સતત ચાલુ રહેશે. અને જ્યાં સુધી આ ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે ત્યાં સુધી બેટ દ્વારકા ખાતે આવેલ દ્વારકાધીશ મંદિર જે નિજ મંદિર પૂજારી અને સેવાક્રમ જે છે ચાલુ રાખશે, પરંતુ યાત્રિકો અને દર્શનાર્થીઓ માટે બેટ દ્વારકા પર પ્રતિબંધ છે. લોકોની સુખાકારીમાં વધારો થાય, ટ્રાફિકનો પ્રશ્ન જે છે, ટ્રાફિકની સમસ્યા હલ થાય અને ટુરિઝમને વેગ મળે એ માટે થઈને આ મેગા ડિમોલેશનની કાર્યવાહી સતત કરવામાં આવશે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે like, comment and share Dwarka Today. Vrinda Padiya, સૌને જય દ્વારકાધીશ.